હેલો ગાઈસ, તો એક બીજા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો કે આપણે જોઈ શકો છો, આને આપણે વોટરપ્રૂફિંગ કરવાનું છે અને આપણે પહેલાં ઘસીને બધું સાફ કરીશું. તમે જોઈ શકો છો અંદર પાણી પડે છે, અહીંયા પણ પાણી ભરાય છે અને બધી લીલ લીલ આપણે સાફ કરીશું બધી જ. જો તમે જોઈ શકો છો આપણા કેટલો માટી નીકળી છે. જો આ તમે સાફ ના કરો તો સાની વોટરપ્રૂફિંગ કશું થાય, કશું પણ થાય નહીં. આને બધું ક્લિયર સાફ કરવું પડે. જોઈ શકો છો આ ભાગ કેવો છે, આને હવે આપણે અભી હજી સાફ કરવાનો બાકી છે. આપણે જોઈ શકો છો આ વિપુલભાઈ અત્યારે કામ કરી રહ્યા છે. એક થેલો ભરાય એટલો કચરો નીકળ્યો છે. જોઈ શકો છો આ રેમ્બો, એમાં પણ કેમેરાની ક્લિયરિટી વધારે છે નહીં. આપ જોઈ શકો છો કે આ લીલ કેટલી બધી નીકળી છે અને આપણે આ રીતે ચોખ્ખી સાફ કરીશું. તમે જોઈ શકો છો આ તાર બ્રશ વડે આપણે ઘસાઈ કરીશું આને. જોઈ શકો છો આપ કેટલું સખ્ત થઈ ગઈ છે. આ અમારા બીજા પેન્ટર વિપુલ નામ છે આનું. જોઈ શકો છો આપણે સંપૂર્ણ ઘસાઈ થઈ ગઈ છે. અત્યારે આપણે આને પાણીથી ધોઈશું. જોઈ શકો છો હવે આપણે આ પાણીથી ધોઈશું, આને ક્લીન કરીશું. હવે આપણે આને પાણીથી ધોઈશું. કેટલો કચરો નીકળી રહ્યો છે. અહીંયા પાણી ભરાઈ રહે છે. તિરાડ ઘસી નાખી છે, ઉખડી નીકળી છે.
આપણે આ ધાબુ ધોવાઈ ગયું છે, તમે જોઈ શકો છો. એના પછી આપણે આ સુકાઈ ગયા પછી અને આપણે આ ક્રેક ક્રેકથી ક્રેક સીલથી ભરીશું ક્રેકને, જોઈ શકો છો તમે. આપણે હવે કેમિકલ લગાવીશું, તમે જોઈ શકો. હા, તિરાડો પૂરવાની છે. ડેમ સ્ટોપ એડવાન્સ લગાવીશું આપણે કેમિકલ, અને પછી આપણે ડેમ પ્રૂફ લગાવીશું પાતળો પાતળો એક હાથ. હવે આપણે તમે જોઈ શકો છો પહેલો હાથ લગાવવાનો ચાલુ કરી દીધો છે. આ બર્જરનું ડેમ પ્રૂફ છે, આઠ વર્ષની વોરંટી સાથે. પેલા વાટા પૂરી લીધા છે બધા જ. તમે જોઈ રહ્યા છો અમારા વિપુલભાઈ પેન્ટર નેરોલેકની બંડી પહેરે છે અને બર્જરનો માલ વાપરે છે આઠ વર્ષની વોરંટી સાથે. જોઈ શકો છો એક હાથ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અમે આ બીજો હાથ લગાવ્યો છે, આપણે બીજો હાથ લગાવી દીધો છે. આ સાઈડ આપણે બાકી છે લગાવવાનું. આ વિપુલભાઈ લગાવે છે. બીજો હાથ લગાવ્યા પછી સુકાયા પછી આપણે સુકાયા પછી ત્રીજો હાથ લગાવીશું આના ઉપર. આપણે જોઈ શકો છો બીજો હાથ પણ લગાવી દીધો છે ધાબા ઉપર વોટરપ્રૂફિંગ માટે.
હવે આપણે ત્રીજો હાથ લગાવીશું. તમે જોઈ શકો છો, આ ત્રીજો હાથ લગાવી દીધો છે. સાઈડ સાઈડમાં થોડું બાકી રહી ગયું હતું, તે અમે થોડી વાર પછી આને ત્રીજો હાથ લગાવીશું. વિડીયોમાં જોઈ શકો છો. તમે જોઈ શકો છો વિડીયોમાં અમે ત્રીજો હાથ પણ લગાવી દીધો છે. વિડીયોમાં જોઈ શકો છો. તો વીડિયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.